નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે શસ્ત્ર અને શબ્દ આ બંને લડાઈનું કારણ છે. પહેલાં તો આપણે એ જોઈશું કે સાપ ઝેરીલા હોય છે, પરંતુ એ જ સાપ કોઈને કરડે તો તે સાપનું ઝેર એક જ માણસનો જીવ લઈ શકે છે. એ ઝેરની અસર બીજા માણસને કે કુટુંબને કે સમાજને થતી નથી, પરંતુ તેથી એ ભયંકર શબ્દોનું ઝેર છે. અને કોઈના મુખમાંથી એવો ઝેરીલો શબ્દ નીકળી જાય, ભલે શબ્દ હોય નાનો, એક નાની ચિનગારી જેવો શબ્દ હોય, પરંતુ એ જ નાનો શબ્દ જ્યારે મોટું રૂપ ધારણ કરી લે તો તે લડાઈ બની જાય છે, તે રમખાણ બની જાય છે, તે દાવાનળ બની જાય છે. કેમ કે તે શબ્દ સીમિત રહે તો તેનું સમાધાન થઈ શકે છે. જેમ ચિનગારી નાની હોય ત્યાં સુધી આપણે એ ચિનગારીને ફૂંક મારીને ઓલવી શકીએ છીએ, પરંતુ જ્યારે એ જ ચિનગારી દાવાનળનું રૂપ પકડી લે તો તેને બુઝાવવાનું મુશ્કેલ બની જાય છે. તેવી જ રીતે શબ્દ મોટું રૂપ ધારણ કરી લે તો એ જ શબ્દથી મહાભારત જેવું મોટું યુદ્ધ ખેલાઈ જાય છે. કેમ કે દુર્યોધનના શબ્દો નાના જ હતા, પરંતુ જ્યારે એ જ શબ્દોએ દાવાનળનું રૂપ પકડી લીધું એટલે કેટલાય બિચારા નિર્દોષ લોકો મરી ગયા, કેટલાય કોડભરી કન્યાઓ વિધવા થઈ ગઈ અને કેટલાય માસૂમ બાળકો બાપ વિહોણા થઈ ગયા. અને જે શસ્ત્ર શાંતિથી પોતપોતાની જગ્યાએ પડી રહ્યા હતા, તે શસ્ત્ર લડાઈમાં કામ કરવા લાગ્યા અને એ જ શસ્ત્ર મેદાનમાં હાહાકાર મચાવવા લાગ્યા. તો આજે એક ધર્મ બીજા ધર્મનો વિરોધ કરી રહ્યો છે, એક સંપ્રદાય બીજા સંપ્રદાયનો વિરોધ કરી રહ્યો છે, એક સાધુ બીજા સાધુનો વિરોધ કરી રહ્યો છે, એક સમાજ બીજા સમાજનો વિરોધ કરી રહ્યો છે. તેનું એક જ કારણ છે કે શબ્દનું ઝેર. દરેક ધર્મના શાસ્ત્રો તેમના ધર્મગુરુઓએ શબ્દોથી જ લખ્યા છે. અને આમે તમે જુઓ, તમે ખુદ શાંત બેઠા હોય, તમારી અંદર લડાઈ ઝઘડાના કોઈ પણ વિચાર જ નથી, પરંતુ તમારી પાસે એક એવો માણસ આવીને તમારું અપમાન કરે, તમને જેમ તેમ ગાળો બોલે, તમારા ધર્મના વિરુદ્ધની વાતો કરે, તમારા ધર્મના વિરુદ્ધ બોલે, તો તમારા શાંત સરોવરમાં સામેવાળાએ શબ્દરૂપી પથ્થર ફેંક્યો એટલે તમારા શાંત સરોવરમાં તરંગો ઉઠવાના. તો એ સામાવાળાના શબ્દોએ તમારા શરીરમાં ક્રોધના તરંગો પેદા કર્યા, તો પછી તે ક્રોધના તરંગો ઝઘડાના રૂપમાં ફેરવાઈ જાય અને તે ક્રોધના તરંગોને શસ્ત્ર મળી જાય, એટલે કે હથિયાર મળી જાય, તો નાનો ઝઘડો લડાઈનું રૂપ ધારણ કરી લેશે. અને આજે ભાઈ ભાઈનો દુશ્મન છે, એક સમાજ બીજા સમાજનો દુશ્મન છે. મતલબ આ સંસારમાં સાધુ સંતો સંસારીઓમાં જે ઝેર ચાલી રહ્યું છે, જે કોમવાદ ચાલી રહ્યો છે, એ બધું શબ્દોનું ઝેર. અને એ જ શબ્દના ઝેરે આજ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ વચ્ચે નફરતનું ઝેર રેડી દીધું છે. બીજું કે બળતી અગ્નિમાં ઘી નાખવાથી અગ્નિ વધારે બળે છે, તેમ જ્યારે શબ્દના ઝેરની અગ્નિમાં હથિયારનો સહારો મળે, જ્યારે શબ્દનું ઝેર હથિયાર ઉપર જાય છે, ત્યાર પછી ઝઘડો નહીં પરંતુ મહાયુદ્ધ ખેલાય છે, મહાભારત ખેલાય છે. કહેવાનો મતલબ એ છે કે આજે હથિયારો અને શાસ્ત્રો, શબ્દો, આ ત્રણેય શબ્દોના ઝેરથી જ બધું પ્રગટ થાય છે. જો જે શાંત સરોવર હોય એમાં કોઈ દિવસ તરંગ ઉપડતો જ નથી, તરંગ ઉઠતો જ નથી. પરંતુ એક ધર્મના ધર્મગુરુ બીજા ધર્મના વિરોધમાં જ્યારે ચર્ચા કરે, બીજા ધર્મના વિરોધમાં જ્યારે પોતાના શિષ્યોને ઉશ્કેરે, પોતાના શિષ્યોને ચડામણી કરે, બીજાના વિરુદ્ધમાં પ્રદર્શન કરે, તો આ બધું શબ્દોનું જ ઝેર છે. અને શબ્દોથી શબ્દની અગ્નિમાં જ્યારે હથિયારનો સહારો મળે, રાઇફલોનો સહારો મળે, બંદૂકનો સહારો મળે, દારૂગોળાનો સહારો મળે, અણુબોમ્બનો સહારો મળે, 303નો સહારો મળે, તલવારોનો સહારો મળે, તીરંદાબાજીનો સહારો મળે, તો શબ્દોને જ્યારે હથિયારનો સહારો મળે છે ત્યારે તે શબ્દો ઝઘડો નહીં પરંતુ મહાયુદ્ધ બની જાય છે. એટલે કે શબ્દોની નાની ચિનગારી મોટો દાવાનળ બની જાય છે અને પછી તે દાવાનળને કંટ્રોલમાં કરવો બહુ જ મુશ્કેલ પડી જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.